ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલી એક ખાનગી શાળા બહાર છેલ્લા 2 દિવસથી શંકાસ્પદ હાલતમાં આંટાફેરા મારતા એક શખ્સને જાગૃત લોકોએ ઝડપી લઈને એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. આ શખ્સ શાળામાં ભણતા વિદ્યાર્થીનું અપહરણ કરવાની ફિરાકમાં હોવાનું લોકોએ જણાવ્યું છે. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના વડવા વિસ્તારમાં આવેલી મસાણી સ્કૂલ બહાર લોકોના ટોળા એકઠા થયા હતા અને મુરાદાબાદ જિલ્લાના નીરજ નામના પરપ્રાંતીય ભૈયાને સ્થાનિક જાગૃત નાગરિકોએ ઝડપી લઈ પૂછપરછ હાથ ધરી હતી. આ અંગે લોકોએ જણાવ્યું હતું કે આ નીરજ નામનો શખ્સ છેલ્લા 2 દિવસથી સ્કૂલ બહાર આંટાફેરા મારતો હતો, જેની પાસેથી મીઠાઈ તથા બિસ્કિટના પેકેટ મળી આવ્યા છે અને પૂછપરછમાં ગોળ ગોળ વાતો કરતો હોવાનું જણાવ્યું હતું. આ ભૈયા શાળામાં ભણતા કોઈ વિદ્યાર્થીનું અપહરણ કરવાની મેલી મુરાદ ધરાવતો હોવાનું લોકોએ જણાવ્યું છે. લોકોએ સ્થળ પર જ આ શખ્સને મેથી પાક આપી એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે પોલીસે શખ્સનો કબજો લઈ પૂછપરછ હાથ ધરી છે.
ભાઈ હાલપરા.
કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો કાકા?
દેસાઈનગર રહું છું અને મસાણી સ્કૂલનો સંચાલક છું.
બનાવ શું થયો?
અને બે દિવસ એક વ્યક્તિ બપોરની ત્યારે વાલીઓ ટિફિન દેવા આવે ત્યારે વાલીના સ્વાંગમાં આવી ગયો હતો. ચોકીદાર એક પહેલા દિવસે ન ઓળખી શક્યા, ત્યારે બીજે દિવસે આવ્યો એટલે ચોકીદાર ઓળખી ગયા કે આ વાલી નથી, એટલે એને પકડ્યો અને વાત કરી. ત્યાં વાલીઓ તરત ભેગા, કારણ કે વાલીઓ દેવા આવે ને વાલીઓ ત્યાં હતા જ તે વાલીઓ એની રીતે એની બધી પૂછપરછ કરી અને બધું પતી ગયું. પછી મને બોલાવ્યો તો આવી રીતે આમ છે, એટલે મેં લઈને પોલીસ સ્ટેશન આવ્યો.
એની પાસે કાંઈ મીઠાઈનું બોક્સ મળ્યું છે?
એ વાલીઓએ કીધું કે એની પાસે મીઠાઈનું બોક્સ અને બિસ્કીટના એક હતું પેકેટ હતું, એટલે ઈરાદો શું હોય એ ખબર ન પડે.
કોઈ છોકરાને ખવડાવવામાં આવ્યું છે અત્યાર સુધી કે કોઈ છોકરાને પકડવામાં આવ્યા?
ના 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 ના, બિલકુલ નહીં. નહીં, છોકરા કોઈ, કારણ કે દીકરીઓ છે અને દીકરીઓના વાલીના ટિફિન સિવાય કોઈ અડે જ નહીં, એટલે એ સવાલ જ નહોતો.
ઓકે.
તો આ તરફ